CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં ચિરાગ ગોટી સહિત સાત ઈસમો સામે ખંડણી અને હુમલાનો ગુનો નોંધાતા ચકચાર. ડીસીપીની સૂચના બાદ સઘન તપાસ શરૂ. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ વધુ સુદૃઢ બનાવવાના પોલીસ તંત્રના પ્રયાસો વચ્ચે એક ચકચારી ઘટના સામે આવી છે, જેમાં ખંડણી ઉઘરાવવા તેમજ ધાક ધમકી આપી મારપીટ કરવાના ગંભીર આરોપસર ચિરાગ ગોટી સહિત કુલ સાત શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદી જિગ્નેશ વ્યાસ દ્વારા નોંધવામાં આવેલી વિગતવાર ફરિયાદને આધારે સ્થાનિક પોલીસે આ તમામ આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર પ્રકરણમાં ઝોનના પોલીસ ઉપાયુક્ત ડીસીપી રાજદીપસિંહ નકુમની સીધી દેખરેખ અને સૂચના હેઠળ ત્વરિત પગલાં લેવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં બહાર આવેલી પ્રાથમિક વિગતો મુજબ, આરોપીઓએ ફરિયાદીને ભયના ઓથાર હેઠળ રાખી ગેરકાયદેસર રીતે આર્થિક લાભ મેળવવા દબાણ કર્યું હતું અને શારીરિક ઈજા પણ પહોંચાડી હતી. આ સંગઠિત અપકૃત્યને ગંભીરતાથી લઈ પોલીસ આરોપીઓની ધરપકડ કરવા માટે વિવિધ ટુકડીઓ કામે લગાડી છે. પોલીસ વિભાગ દ્વારા આ સંવેદનશીલ મામલે તટસ્થ અને ઊંડાણપૂર્વક તપાસનો આરંભ કરી દેવામાં આવ્યો છે. તપાસ અધિકારીઓના જણાવ્યા અનુસાર, ગુનામાં સંડોવાયેલ તમામ સાતે આરોપીઓની ભૂમિકાની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે અને જો તેઓનો કોઈ અગાઉનો ગુનાહિત ઇતિહાસ હશે તો તે દિશામાં પણ કાર્યવાહી થશે. શહેરમાં અસામાજિક તત્વોનો ભય દૂર થાય અને સામાન્ય નાગરિકોની સુરક્ષા જળવાય તે હેતુથી પોલીસ દ્વારા દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવશે.
જે એનડીપીએસના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વિડીયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ 15/10/2021ના રોજ જ્યારે એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારે દર મહિને અમને 2 લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા 10 લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ 24/10/2021ના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી જઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે, અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો આના વિરુદ્ધમાં 386, 365, 342, 323 એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે.
સર, એની એક કંપની છે ઓઇલની, એમાં શું રોલ હોઈ શકે, કઈ રીતે તપાસ કરવામાં આવશે?
અત્યારે જે આ ગુનો જે છે એમાં તો ખંડણીને લગત જે તપાસ છે એ કરવામાં આવશે અને ઓઇલને લગત જો કંઈ કંપનીમાં ખોટું કરતા હશે તો એનાથી અલગથી કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઓડિટ રિપોર્ટ અને બધું મંગાવવામાં આવશે?
એ આખો અલગ વિષય છે, એટલે એમાં અલગથી કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે આપણે આ પહેલી ફરિયાદ જે દાખલ કરી છે એ ધાક ધમકીની, ખંડણીની અને અપહરણ છે, તો એની તપાસ એ રીતે કરવામાં આવશે. ને ચિરાગ ગોટીના ફરિયાદીઓ સતત અમારી સામે આવી રહ્યા છે અને સતત આવતા અમે એમની જે સત્ય છે, તથ્ય છે એ જાણી અને જે વિડીયોઝ વાયરલ થયા છે એનો અભ્યાસ કરી અને એના વિરુદ્ધમાં સિલસિલાબંધ ગુનાઓ જે છે એ દાખલ થવાના છે.
સર, મોટાભાગે જે ફરિયાદ આવી રહી છે એમાં વેપનથી ધમકી આપવાની વાત છે.
જે કોઈ અત્યારે આ જે ફરિયાદ જે છે એ ખંડણીની ફરિયાદ છે અને આમાં વેપનનો કોઈ મુદ્દો નથી, પરંતુ જો કોઈ વેપનની પણ વાત હોય તો વેપન પણ રિકવર કરવામાં આવશે અને બીજું જે કંઈ પણ આપણા સમક્ષ આવશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
રજનીભાઈ રાવડા, રજનીભાઈ ગંગેશ વાવડિયા.
ઓય ઉભા રહે. થોડું નીચે રાખ ને, લોકો ખરાબ લાગે છે. આ મંતવ્ય.
હા, ક્યાં આવ્યા છો અને શા માટે આવ્યા છો?
હવે હું અહીંયા સીપી ઓફિસ આજ પેપરમાં હતું કે ભાઈ નકુમ સાહેબને આપણે મળીને કાંઈક જે ચિરાગ ગોટીવાળું આજ પેપરમાં આવ્યું હતું એ મેં જાણીને હું અહીંયા આવ્યો છું. મારી મેટર એવી છે, 2018માં એણે મને 3 લાખ રૂપિયા આપેલા. પછી એક મહિના પછી મારી ઘરે એ 30-40 જણા આવેલા. 30-40 જણા એવું મને કીધેલું કે ભાઈ કા તમે અત્યારે અત્યારે 4 ફ્લેટ મારા નામે કરી દે ને ત્યાં મારા 3 લાખ રૂપિયા પાછા આપ્યા. એટલે મેં કીધું 3 લાખ રૂપિયા તો તમને આપી દો, પણ 2 દિવસનો ટાઈમ આપો. તો એની ઘેરે હું ઘેરે હતો નહીં, રાતે એ 30-40 જણા આવ્યા. પછી બૈરાએ મને ઘેરે આવ્યો એટલે વાત કરી. પછી રાતે હું 1:30 વાગે મને એને ઘેરે બોલાવ્યો હતો કે આ મારી ઘેરે મોકલજો. એટલે હું એને ઘેરે ગયો. મેં કહ્યું તમારા 3 લાખ રૂપિયા હું તમને કાલે આપી દઈશ. તારા અત્યારે 18 લાખ રૂપિયા વ્યાજ સાથે થયા છે. એક મહિનામાં 18 લાખ રૂપિયા મારી પાસે લીધા ને કા નકર ને એની ઘેરે ગયો. પછી એના પપ્પા હતા, એને વાઈફ જે ઓફ થઈ ગઈ, સુસાઇડ કરેલી એ હતા, અને એના ભાઈ હતો, અને લાલો છે ગોટી એ હતો, અને એના પપ્પા હતા, એના મમ્મી હતા, બધા હતા. અને એને ઉપરથી પેલા માળેથી રિવોલ્વર મારા માથે મૂકેલી, આમ બતાવેલી મને કે આ આગળ ફોડી નાખી છે કે આ તું મને 18 લાખ રૂપિયા તારે દેવાના. એટલે મેં લાલાભાઈ એના ભાઈએ હવાલો લીધો અને ભાઈને મેં 18 લાખ રૂપિયા 2018માં ચૂકવેલા છે. 3 લાખ રૂપિયાના 18 લાખ રૂપિયા મેં ચૂકવેલા છે. હું આજે એ બાબતની અત્યારે ફરિયાદ કરવા આવ્યો છું.
તમે ખૂબ જ ભાવુક થઈ ગયા છો, ભાવુક એકદમ થઈ ગયા છો, રડવા જેવા.
હે
કેમ આંખમાંથી આંસુ?
ભાઈ, એમાં એવું છે સાહેબ, એ સમયે પૈસા નહોતા, મેં મારી મિલકત વેચીને બધે પૈસા આપેલા છે. 3 લાખના એક મહિનામાં 18 લાખ રૂપિયા ભાઈ મને રિવોલ્વર બતાવીને પછી એનું બધાય મને એના ખબર કે ભાઈ મોટો ગુંડો જ છે, સમજો ને. આમ ગણો તો વાઇટ ગુંડો કેવો પૈસા છે પણ નકો ગુંડો જ છે. બધાના બધાના પૈસા જ પડાવવા સિવાય એનો કઈ કોઈ ધંધો નથી.
કોઈની ધમકી આપેલી, કોઈની ઓળખાણની શું વાત કરેલી કઈ?
ને ઓળખાણની તો કઈ વાત નહીં, પણ એ જ મોટો ગુંડો છે એવું છે. કાંઈ એમ જ કે મર્ડરવાળી જ વાત કરે કે ઉપાડી લઈ છે કે મારી નાખી, બીજી વાત જ નહીં કરતો.
તમારી પાસેથી લખાણ લેવામાં આવ્યું?
પછી મેં 18 લાખ રૂપિયા એના ભાઈ લાલાને રોકડા, મેં એમ હતું કીધું હું તમને ત્યાં ચેક આપી દઉં, તમે ચેક નાખજો, કે ચેક બેક નહીં, રોકડા જ પૈસા લાવ. એમ કરી મારી પાસે 18 લાખ રૂપિયા એ ભાઈ લઈ ગયેલો છે.
તમારી પાસે શું પુરાવા છે? ઓડિયો?
હા, એના પપ્પાને મેં કાલે ફોન કર્યો તો મેં કહ્યું ઘનશ્યામ કાકા, એનું રેકોર્ડિંગ છે મારી પાસે. મેં ઘનશ્યામ કાકા તમારી ઘેરે હું આવ્યો તો મને ચિરાગભાઈ, મેં કીધું રિવોલ્વર બતાવેલી કે હા બતાવેલી તને. મેં કીધું પાછા હા ના નહીં પાડતા એવું મેં હતું ને કાલનું જ મારી પાસે રેકોર્ડિંગ. કાલ મને આ બધી ખબર પડી એટલે મેં મીડિયામાં જોઈને, મતલબ સોશિયલ મીડિયામાં જોઈને મેં પપ્પાને ફોન કરેલો છે કાલ. એનું રેકોર્ડિંગ છે મારી પાસે.
તમે જે 3 લાખ આપ્યા હતા એના અવેજમાં તમારી પાસે કોઈ લખાણ લીધું હતું જે તે સમયે એણે?
નહીં, પ્લોટ ઓલા ફ્લેટ માગતો હતો મારી પાસે. ફ્લેટને મને કાંઈ, મને તો 4 ફ્લેટ આપી દે. મારા બાંધકામની સાઈડ મારા ઘરનું એ સમયે બિલ્ડિંગ બનતા હતા, મને કે મને 4 ફ્લેટ લખી દે. 3 લાખમાં એને 4 બિલ્ડિંગ ફ્લેટ જોતા હતા, એટલે મેં 4 ફ્લેટ ન આપ્યા અને એને 18 લાખ રૂપિયા આપણે 3 લાખના ચૂકવી દીધેલા છે.
ઓકે ઓકે ભાઈ.
એ બાબતની ફરિયાદ.